ચાલો હવે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? જા હવે આપણે યમુનાજીની સ્તુતિ કરી લઈએ, યમુનાજી મહારાણીને યાદ કરી લઈએ. તો હાલો. શ્રી
કૃષ્ણના ચરણવિંદની રજ થકી શોભી રહ્યા, સીધી અલૌકિક આપનારા વંદુ શ્રી યમુનાજીને. શિવ પુષ્પની સુવાસથી જંગલ બધું મેકી રહ્યા, મંદ શીતલ પવનથી જલ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી વળી સેવતા દેવી જીવો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. મા સૂર્યમંડળ છોડીને બહુ વેગથી આવી રહ્યા, ત્યાં કલિન્દ્રીના શિખર ઉપર શોભ અતિ સુંદર દિશે. એ વેગમાં પથ્થર ઘણા હરખાઈને ઉછળી રહ્યા, ને આપ પણ ઉલ્લાસપૂર્વક ઉછળતા શોભી રહ્યા. હરિહેતના ઝૂલા ઉપર જાણે બિરાજ્યા આપ હો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શુક મોર સારસ હંસ આદિ પક્ષીથી સેવાયેલા, ગોપીજનોના સેવ્ય ભુવન સ્વજન પાવન રાખતા. તરંગ રૂપ શ્રી હસ્ત મારે રૂપી મોતી તણા કંકણ સરસ શોભી રહ્યા, શ્રી કૃષ્ણને બહુ પ્રિય. નિતંબ રૂપ શ્રી તટ તણું અદ્ભુત દર્શન થાય જો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. અનંત ગુણથી શોભતા સ્તુતિ દેવ બ્રહ્મા શિવ કરે, ઘનશ્યામ જેવો મેઘ સમશે સ્વરૂપ સુંદર આપનું. વિશુદ્ધ મથુરા આપના સાનિધ્યમાં શોભી રહ્યા, સૌ ગોપ ગોપી વૃંદને ઈચ્છિત ફળ આપી રહ્યા. મમ કોડ સૌ પૂરા કરો, જય મધુઅપરા સરના કર્યા. વંદન કરું યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
શ્રી
શ્રી કૃષ્ણના ચરણો થકી શ્રી જાહ્નવી ઉત્પન્ન થયા, સત્સંગ પામ્યા આપનો ને સિદ્ધિદાયક થઈ રહ્યા. એવું મતમ છે આપનું સરખામણી કોઈ શું કરે? સમકક્ષમાં આવી શકે સાગર સુતા એક જ કરે. એવા પ્રભુને પ્રિય મારા હૃદયમાં આવી વસો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. અદ્ભુત ચરિત્ર છે આપનું, વંદન કરું પ્રેમથી. યમયાતના આવે નહીં માં આપના પયપાનથી. કદી દુષ્ટ હોય તો હોય પણ સંતાન છીએ અમે આપના. પરસે ન મને કોઈ ભય, છાયા સદા છે આપની. ગોપીજનો પ્રભુ પ્રિય બન્ય એવી કૃપા બસ રાખજો. વંદન કરો શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શ્રી કૃષ્ણને પ્રિય આપ છો, મમ દેહ સુંદર રાખજો. ભગવત લીલામાં થાય પ્રીતિ સ્નેહ એવો આપજો. જયમ આપના સત્સંગથી ગંગાજી પુષ્ટિમાં વયા, મમ દેહ મન શ્રી કૃષ્ણને પ્રિય થાય એવા રાખજો. વિરાતિ માહે માત મારા હૃદયમાં બિરાજજો. વંદન કરો શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. હું આપની સ્તુતિ શું કરું, માહાત્મ્ય અપરંપાર છે. શ્રી લક્ષ્મી વિષ્ણુ સેવવાથી મોક્ષનો અધિકારી છે, પણ આપની સેવા થકી અદ્ભુત જલ કીડા તણા જલના અણુની પ્રાપ્તિ થાય ગોપીજનોના સ્નેહના. એ સ્નેહનું સુખ દિવ્ય છે, મન મારું એમાં થાપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. કોઈ સ્નેહથી કરશે સદા આ પાઠ યમુના તણો, નિશ્ચય પ્રભુને પ્રિય થશે ને નાશ થાશે પાપનો. સિદ્ધિ સકલ મળશે અને શ્રી કૃષ્ણમાં વધશે પ્રીતિ. આનંદ સાગર ઉમટશે, સ્વભાવ પણ જાશે જીતી. જગદીશને વાલા અમારા શ્રી વલ્લભાધીશ ઉચરે. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. યમુને મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય, ગુરુદેવ ગોવિંદરાય કી જય, કિશોરચંદ્ર બાવા કી જય, પિયુષ બાવા કી જય, જય વલ્લભ કી જય, વલ્લભરાય કી જય, ચંદ્ર ગોપાલ કી જય, મિલન બાવા કી જય, વલ્લભાધીશ કી જય, વલ્લભા પરિવારની સાતે સ્વરૂપ કી જય, ગુસાઈજી પરમ
કી જય, દયાળ કી જય. જો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. યમુનાજીની સ્તુતિ કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયો.